રખિયાલ પોલીસ સ્ટેશનમાંથી બદલી થયેલા પોલીસ કર્મચારીઓ રખિયાલ પોલીસ સ્ટેશનમાં પરત કેમ? પ્રાપ્ત માહિતી અનુસાર દહેગામ તાલુકાના રખિયાલ પોલીસ સ્ટેશનમાં પોલીસ કર્મચારીઓની બદલીઓ કરી બીજા પોલીસ સ્ટેશનમાં મોકલી દેવામાં આવ્યા હતા. તેમ છતાં પણ રખિયાલ પોલીસ સ્ટેશનમાં પરત કેમ મૂકવામાં આવ્યા? શું આ પોલીસ કર્મચારીઓ વિના રખિયાલ પોલીસ સ્ટેશનમાં અંધારું થઈ ગયું હતું? શું રખિયાલ પોલીસને વહીવટદારો નહોતા મળતા? શું પોલીસની ડ્યુટી સાથે સાથે રખિયાલ ગામની જમીનોની દલાલી કરનાર નહોતા મળી રહ્યા? શું દારૂ જુગાર જેવા બુટલેગરોનો વહીવટ કરવામાં મુશ્કેલીઓ પડી રહી હતી? શું હપ્તા ઉઘરાવવામાં મુશ્કેલીઓ પડી રહી હતી? કોણ કોણ રખિયાલ પોલીસ સ્ટેશનમાં પરત આવ્યા? કેમ આવ્યા? કોણ લાવ્યું? હાલ શું ચાર્જ સંભાળી રહ્યા છે? કોન્સ્ટેબલ જયદીપસિંહ દ્વારા પત્રકારોને કેમ કોલ કરવામાં આવી રહ્યો છે? ટૂંક સમયમાં ગાંધીનગર એસપી સાહેબ જોડે એક જાગૃત નાગરિક દ્વારા આરટીઆઈથી વિગતો પૂરી પાડી આગળના સમાચારમાં પ્રસિદ્ધ કરવામાં આવશે. Reporter Gitaben N Barot, Gandhinagar.